ખંભોળજ પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયો, શું છે વિગત?
તારીખ 9/2/2025ના રોજ રાત્રિના સમયે ખંભોળજ પોલીસ સ્ટેશનમાં વર્દી આવેલ કે વેરાખાડી ઠાકોરિયા સીમમાં આવેલ તબેલામાં મર્ડર થયેલ છે. આ બનાવની જાણ થતાં ખંભોળજ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ સુશ્રી વિશ્વા શાહ સાહેબ તથા પીએસઆઈ જીબી પરમાર તથા એલસીબીના પીઆઈ એચઆર બ્રહ્મભટ્ટ, પીએસઆઈ પાવરા તથા અન્ય આજુબાજુના પોલીસ સ્ટેશનના તમામ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયેલા હતા. આ બાબતે તપાસ કરતા રાત્રિના સમયે નબીસા છોટુસા દીવાનને તેના તબેલાની અંદર ભેંસોને સાર સંભાળ માટે ગયેલા તે સમયે કોઈ અજાણા સમયે તીક્ષ્ણ હથિયારથી તથા લાકડીથી તેનું મર્ડર કરેલ હોવાની હકીકત જણાઈ આવતા આ બાબતે મરણ જનારના ભાઈ સાજીદ શાહ છોટુસા દીવાન, રહેવાસી વેરાખાડી નાઓએ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ. આ ગુનો અનડિટેક્ટ હોય, ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ તથા ખંભોળજ પોલીસની ટીમે સંયુક્ત પ્રયાસ હાથ ધરેલા હતા. સદર ગુનાવાળી જગ્યાની આજુબાજુમાં રહેતા સાહેદોના નિવેદન લીધેલા, તેઓનું ઇન્ટ્રોગેશન કરેલું હતું, તેમજ એફએસએલ અને ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવેલી હતી. આજે રોજ સવારે ડોગ સ્ક્વોડને ક્રાઇમ સીન પાસે ટ્રેક કરાવતા બાજુના ઘરમાં જઈને આ ડોગ અટકી ગયેલો હતો, જેથી અગાઉ પણ જે હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરેલો અને ટેકનિકલ એનાલિસિસનો ઉપયોગ કરી પાડોશમાં રહેતા પતિ પત્નીને પોલીસ સ્ટેશન અને એલસીબીના સ્ટાફના માણસોએ ઇન્ટ્રોગેશન કરતા આ બંને પતિ પત્નીએ ગુનાની કબૂલાત કરેલી છે. આ બંને પતિ પત્ની જયદીપભાઈ ઉર્ફે જગો રમણભાઈ ઠાકોર તથા ભાવનાબેન જયદીપભાઈ ઉર્ફે જગો રમણભાઈ ઠાકોરની આ ગુનાના કામે અટક કરવામાં આવેલા છે. આ બંને આરોપીઓને આજરોજ પંચો તથા એફએસએલ અધિકારીના અન્ય સાથે રહી અને પંચનામું કરવામાં આવેલું છે. ગુનાના કામે વાપરેલ હથિયાર, ગુનાના કામે જે કુહાડી, લાકડી તથા પાવડાનો ઉપયોગ કરેલો છે તે તથા લોહીવાળા કપડાં કબજે કરવામાં આવેલા છે. બનાવમાં કોઈ પણ આઈ વિટનેસ નહીં હોવાથી આ ગુનો કેવા કારણસર બનેલ છે તે બાબતે આરોપીનું ઇન્ટ્રોગેશન કરતા મરણ જનાર છેલ્લા કેટલાક સમયથી આરોપી જયદીપ ઉર્ફે જગાની પત્નીને પોતાની સાથે પ્રેમ સંબંધ રાખવા માટે હેરાન પરેશાન કરતો હોવાની હકીકત જણાવતા આ આરોપીઓએ ભેગા મળી બંને આરોપી તથા અન્ય એક ઈસમે ત્રણેય ભેગા થઈ અને ગઈકાલે આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવેલ.